દીકરીએ જાણે,
હમ
દીકરીએ મારી હારે મેં ન ખાધું તો મારી સોડીએ ન ખાય.
એવું.
હા, મારી દીકરીએ ન ખાય.
જય શ્રી કૃષ્ણ માડી.
જય શ્રી કૃષ્ણ ભાઈ, રામ રામ.
રામ રામ, કેમ છો?
સારું છે ભાઈ.
હં શું નામ તમારું માં?
કડવી બેન,
કડવી માં. તારું બેટા?
માનસી.
માનસી. પરિવારમાં કોણ કોણ છે માં?
અમે મા દીકરી.
માં દીકરી. આ તમારી દીકરી છે કે દીકરાની દીકરી?
હા, અમારી દીકરાની દીકરી છે, દીકરાની દીકરી છે.
દીકરાની દીકરી. આના પપ્પા ને મમ્મી નથી, ગેરહાજર છે.
નહીં નહીં, હા, ગેરહાજરી છે.
તો મારા દાદા?
દાદા વોક થઈ ગયા છે.
દાદા ગુજરી ગયા. મારી આ ઘરનું બધું ગુજરાનને કેમ હાલે? આપણે છે ને થોડીક વાર બેહી અને નિરાતે વાત કરીએ.
બસ. હા,
તમને શું તકલીફ છે, પરિવારનું ઘર ગુજરાન કેમ હાલે તમારું? આવો અહીંયા બેસી. અને તમને આ હાલવામાં શેની તકલીફ?
હાલવામાં આ મને ઝટ ઝટકો આવી ગયો હતો, એમાંથી હલાતું નથી, પડાઈ જાય.
ઝટકો આવી ગયો હતો. હમ પડાઈ જાય છે, હાલી જ નથી શકતી.
હાલવા જ આવતા હાલી જ નહીં શકતી ભાઈ. ને બારસો રૂપિયા આવે મહિને ને મહિને, વીસ એ ખાઈ પીને વાહ વાહ.
વિધવા પેન્શન સહાય, એમાં તમારું ઘર ગુજરાન હાલે માં?
તો ને મારા ભાઈઓ દે.
તમારા ભાઈઓ?
હા, બાર મહિનાના દાણા મારા ભાઈઓ કટા નાખી દે.
અચ્છા.
પછી આ આવે એમાંથી ખાઈ પી વાહ વાહ.
હમ હમ
પછી કોકને આપણે આ રીતું કરીએ તો એ રોટલા દે, કોકને ઘરે સાહ લેવા જઈએ તો ટીપુ સાહ દે, કોક પીરે પળી દૂધ દે, એમ કરીએ, એમાં ગુજરાન હાલે અમારું.
હમ હમ એમાં આપણું ઘર ગુજરાન હાલે માં.
ને ગામમાં કોઈ હું જાઉં તો મને ના ન પાડે.
હમ
એમ
અને મારા દાદા કેટલા ટાઈમ પહેલા ગુજરી ગયા?
ઘણા એમ તો ઘણા ઘણું વરસ થયા.
એને શું બીમારી હતી?
એને કમળો થયો, એમાંથી કમળી થઈ ગઈ ને ગેટ ફૂટી ગઈ.
હા. હમ
એને તો દવાખાને દવાખાને મેં ખેડ્યા હતા, પણ મારા ત્યાં દોપ ન લાગ્યા.
હમ હમ
ને આ ભાઈને તો ચીપડામાંથી વરાળ નીકળી, એમ વરાળ નીકળી. હું ઘરે નહોતી.
પછી આના મમ્મી પપ્પાને શું તકલીફ થઈ?
મારી મેં દવાખાને ગયા હતી, મારા દેરનો ફોન આવ્યો કે કુંવરાને દવાખાને લાવ્યા, હાલો તમે.
હમ હમ
હું મારા ભત્રીજાઓનું હિંમત કરવા ગઈ હતી.
એટલે તકલીફ શું હતી
કાંઈ નહીં, બાધે નહીં છે એ મને શું ખબર.
આના મમ્મી પપ્પાની દીકરીને?
હા, એ બે માણસની
પછી આ સંતાનમાં દીકરી એક જ હતી બીજું?
નહીં, બે દી દીકરી દીકરો બે હતા.
તો એ ક્યાં છે નાની?
દીકરો એની હારે છે,
દીકરો એની હારે છે ને દીકરી અહીં મૂકતા ગયા.
દીકરી તો મારી હારે જ હતી, તે મારી હારે ને હારે જ રહી.
હા. હમ
ને દીકરો હતો અઢી મહિનાનો,
આ દીકરી જ્યારે કેવડી હતી?
બે વર્ષની હતી.
બે વર્ષની.
મોટી કરી મેં.
અચ્છા. શું નામ બટા તારું?
માનસી.
માનસી બટા. કેટલા હું ભણસ?
છઠ્ઠું.
છઠ્ઠું ભણસ છું. મમ્મી પપ્પાની યાદ આવે બટા?
હા.
કેવું ભણાવે છે સ્કૂલમાં?
સારું.
છઠ્ઠું ભણે ને બધા?
હા.
ચોપડા ને બધું મળી રહે? સરકારીમાં જ ભણાશે ને?
હા.
નહીં, અહીંયા ગમી.
હા, સરકારીમાં ને?
ગામમાં.
હા હા,
ચોપડા ને પુસ્તકો ને બધું મળી રહે ને બધા?
હા.
ટીચર ને બધા સારા છે ને?
હા.
કે તમારાથી કાંઈ બીજું કામ થાય કે કાંઈ નથી કરી શકતા?
ક્યાંય નહીં, સીધા બહાર નહીં, કઈ ઘરની બહાર નહીં.
ઘરની બહાર નહીં નીકળવાનું.
મેં આવે તો ઠામુકું જવાનું નહીં, તો પડાઈ જાય,
હા, બસ તમને તકલીફ છે એટલે. પેલા પેલા શું કામ કરતા તમે?
તો પડાઈ જાય. પેલા અમારે માલ હતો ભાઈ.
માલઢોર રાખતા
હા, મારી પાસે બસો માલ હતા.
એમ?
હા, મેં ભળાય, મારા ભાઈ પાસો છે, પછી મેં ભળાવ્યા, મારે તમારી જેવા ખાઈ ગયા.
હમ
પછી દહક ગાડર હતા તે મેં વેચી નાખ્યા. તેથી તો માલનું શું મૂલ હતું
હમ કાંઈ નહીં મળી એ સમયમાં.
એ સમયમાં તો. ને આ વિધવા આવે એ મારું ઘરવેરો હાલે ભાઈ.
તમારે દીકરો એક જ હતો?
એક જ દીકરી, એક બેન ભરું બે જ હતા.
દીકરીઓ એ હારે છે દીકરી?
હા, અરે હમું હમું છે બે ભરું.
અમે હું હતું તો પણ તમારા દીકરી ન્યા જ છે અત્યારે, એને કાંઈ અગવડતા નથી ને?
હા હા, એટલે એને એને હતું પણ હવે નથી કાંઈ.
હમ
પેલા હતું.
ને આના મમ્મી, આ દીકરીના મમ્મી એ બીજા એના બાપા ભેગા રહે છે ત્યાં.
એનો બાપ ભેગી રે. એને બે દીકરીઓ છે ને એક દીકરો છે.
હમ
દીકરીની બે કવરાવતા, પણ બે ભીહ કરીને તે હવે નથી કરાવતા.
હમ હમ દોસ્તો, આપણે અત્યારે મહુવાના વાલાવાવ ગામે ફરી એક વખત કડવી માના ઘરે આવ્યા છીએ અને એમના દીકરાની દીકરી માનસી છઠ્ઠું ધોરણ ભણે છે અને પપ્પા પણ નથી અને એમના મમ્મી કોઈ કારણોસર ઘર મૂકી અને એમને એક દીકરો નાનો હતો એ એની ભેગો છે અને દીકરીને એના દાદીમાને હોંપતા ગયા અને કડવીમાં છે એમને લકવા થઈ ગયેલો છે. એ પોતે વ્યવસ્થિત રીતે ઊભા પણ નથી રહી શકતા, કોઈ કામ પણ નથી કરી શકતા. પહેલાં એમ કહે છે કે અમે બસો માલ રાખતા, બહુ સારી રીતે ભરણ પોષણ થતું અને પરિવાર પણ બહુ સુખી હતો. અને અચાનક આવી બધી કુદરતી આપત્તિ એમ કહેવાય ને, સંજોગ, આપણે સંજોગ અને સમય ન હોય ત્યારે આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય. એટલે મા અને દીકરી બંને એકલા છે. તો માં, હું તમારી જેવા એકદમ નિરાધાર લોકો હોય ને એને રાશન આપું, હું રાશન આપું, તમે લેશો માં?
હા
તમારે બે મહિનામાં કોઈ ચિંતા નહીં અને નવરાત્રિનો સમય આવે એટલે બે મહિના ખાઈ પીને આનંદ કરવો મળી. ફરી પાછું એવો કોઈક મોકો મળશે ત્યારે તમને કોઈ ગામના આડોશી પાડોશીનો તમને કેવો સપોર્ટ એમાં અહીંયા આપે છે ને?
હા, આપે. હા હા, આપે. એવું ખોટું ન કહેવાય.
હા માં, આ તમારી
મને ત્રણ દિવસ હું ખાટલામાં પડી હતી.
હમ હમ અચ્છા, એ લોકો રાંધીને આપી જાય.
આવ્યું છું ને એ મને રાંધીને દઈ જાય છું. હા, એ રાંધીને આપી દઉં છું.
હમ
હું ઊભું રહેવાની ફેર નથી. આજ જ ફેર છે તે મેં કીધું આ બેઠી બેઠી આ ખાટલો ખાઈ જાય.
હમ
એ કરતા વળો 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 ખડ લઈ લો.
તમારે જમીન કે એવું કંઈ છે?
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં,
બસ બસ આ ઘરમાં જ રહેવાનું માં.
બસ આ ઘરમાં જ.
હમ
કોઈ વસ્તુ નહીં. એક બકરી છે, એ દૂધાણું નથી, એ ગાભણી છે.
હમ બસ બસ. હમ
તમારે જેવા મારી જેવા દૂધ પળી લાવીએ સા પાણી પી.
હમ
વાહ, એમ છે ભાઈ.
હમ પછી આમ ક્યારેક ઘરમાં એવી અગવડતા નહીં આવી જતી હોય એમાં ખાવા પીવાની, આ દીકરીને કઈ જોતી વસ્તુ હોય?
આવી જાય તો કેમ કરવું ભાઈ? એ વાત હાચી છે બધી, પણ સમય એવું ચલાય ને, દીકરી સમજી ન જાય કે મારી મા પાસે છે કે નથી એમ.
હમ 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 હમ
દીકરી એ સમજી જાય તો ભાઈ ત્યાંથી લાવી દઉં. દીકરીએ દીકરીએ જાણે કે મારી મા કાંઈ કામે જાતી નથી, મારી મા ચાલી લાવે એમ
મારા દાદીમાંથી કઈ કામ નથી થઈ શકતું.
થાતું. દીકરીએ જાણે,
હમ
દીકરીએ મારી અરે મેં ન ખાધું મારી સોડીએ ન ખાય.
એવું
હા, મારી દીકરીએ ન ખાય.
કાંઈ વાંધો નહીં મામી, તમારા દીકરા જ બનીને એવા ઢીલા નહીં પડવાનું, હિંમત રાખવી પડશે, સંઘર્ષ તો કરવો જ પડશે. એમાં
હા હા, મરી થોડું જો હે ભાઈ.
મરા હે તો નહીં જ.
નહીં નહીં, આને આધારે રહેવાનું છે.
હા માં, એ તો દીકરીને તો તમારે મોટી કરવી જ પડશે.
કરી ને આ દીકરો છે મારે, દીકરો છે, દીકરી નથી.
હા, દીકરો છે. હમ કઈ ચિંતા નહીં કરવાની હો માં. સમય આપણે યારે ન હોય એટલે આવી બધી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય.
મારો દીકરો વીએ ગયો ઈ મને નકર તમારા આના ગઢાપા વીએ ગયા ને ઈ મને નતા ખટક્યા.
હમ
પછી હું ઝટકો આવ્યો, દીકરા એ હારી કરી, દીકરા પરણાવ્યા, પહટાવ્યા, બધું કર્યું.
હમ હમ
તો આવો સમય આવ્યો.
શું કરીએ માં, જોવું તો પડશે જ આપણે.
હા, ભગવાનને દેખાડ્યું, જોવું પડે. ભગવાનને ગોઠ્યું હાસો, આપણે ગોઠ્યું બધું ખોટું.
હમ ચોક્કસમાં.
હાચી વાત કે ભાઈ?
હું તમારા માટે બે મહિનાનું રાશન લાવ્યો છું, તો એમાં ખાઈ પીને તમારો ગુજરાન કરજો માં, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં ભાઈ.
ફરી એવી ક્યારેક જરૂર પડે તો પાછા કહેજો તમ તારે.
હા, કાંઈ વાંધો નહીં.
તો દોસ્તો, આપણે માને માટે રાશન લાવ્યા છીએ અને માને રાશન આપીએ છીએ. દોસ્તો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. હું તમારા માટે રાશન લાવ્યો, તમને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
અમારી ટીમ છે ને માં Pm kalsariya, તમારી જેવા વૃદ્ધ હોય ને નિરાધાર લોકો, એવા લોકોને રાશન આપે માં, જેનું આગળ પાછળ કોઈ હોય નહીં. તો અમારી ટીમને હું આશીર્વાદ આપશો માં?
સુખી રહ્યો, સુખી રહ્યો ને સો વર્ષ ના થાવ, તમારા બાળ બસામાં ઝાઝા થાવ મળી, એ અમે આશીર્વાદ દઈએ.
બસ દોસ્તો, તમારા સાથ અને સહકારથી આવા વૃદ્ધ લોકોને આપણે ટેકારૂપી બનતા હોય કે જેનો કોઈ આધાર ન હોય, એ લોકોને બે મહિનાનું રાશન મળે તો અંદરથી કેટલા રાજી થાય. અને બને એટલો તમારા દરેક ગ્રુપની અંદર વિડીયોને શેર કરવો, જેથી આવા વૃદ્ધ માવતર લગી આપણે પોગી શકીએ અને કોઈને કોઈ આધારરૂપી એને મદદરૂપ થાય. તો બસમાં અમારા જેવું કાંઈ હોય ને કામ તો પછી ફરી ગમે ત્યારે અમને કહેજો.
હા હા હા, તો કાંઈ વાંધો નહીં ભાઈ.
મને માં માનસી, તારે કંઈ કેવું છે બેટા?
હો માં.
તું રાજી થઈ આ રાશન આપ્યું તો?
હા.
હેને બેટા, તારા ગઢામાંનું ધ્યાન રાખજે હો, અને બનતી મદદ કરવાની બેટા, હને?
હા. હા.
અને ભણવામાં ખાસ ધ્યાન રાખવાનું, ભણીને બેટા આગળ વધ હો ને. ત્યારે ગમે ત્યારે સોપડાની કઈ જરૂર હોય ને તો તું મને કહેજે, હું તને લાવી આપીશ હો.
હા.
અત્યારે બધા પૂરતા ચોપડા છે કે?
થોડાક બાકી છે.
તો હું કહે છે શિક્ષકો?
સોપડા લાવવાના પણ હું ન બનાવતી.
અચ્છા, બનાવતી નથી એમ કેમ?
સોપડા નતા ને એટલે.
તો હવે તને સ્કૂલમાંથી જ ચોપડા આપે કે તો આપણે અલગથી લેવા પડે? હું તને છે ને ઘટતા ચોપડા કાલે અથવા પરમ દિવસ મોકલાવી દઉં હો. તું મને લખી આપ થોડીક વાર પછી હો ને. તો બસ દોસ્તો, આવા લોકોને પ્રેમ સપોર્ટ કરતા રહીએ અને તમારા સાથ અને સહકારથી આપણે બને એટલા આવા વૃદ્ધ લોકોને રાશન આપી. વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો.